હાંજે નવ સાડા નવે આવી,
હા, એવું કહેવાય.
નવ સાડા નવે આવી. એટલો બધો દીપો હોય.
જાય ખબર પડે.
હમણાં શિયાળો આવે, ઘડીકમાં અંધારું થઈ જાય.
આપણે તો રાખ જો આવું કરશે ને એટલે આપણે છોકરા રાખવાના નથી ને આપણે કઈ કરવાના નથી. આ રીતે વર્તન કરશે તો પૂરું. થોડોક ટાઈમ જ જોવું હોય.
હમણાં થોડાક ટાઈમમાં ઠરી જશે. બે વાર સુરનગર જશે ને તો ઠરી જશે. હવે એમ બાત તો હે નહીં.
એ કે હું ઠરવાની જ નથી, મને પાવર તો એવો મારે.
ઓ
હવે આવશે.
હાલો, આપણે બીજી ગાય વાત.
ગીતામાં કે હું બોલતી નથી કે એને દોરાન કારખાનામાં જવું એમ કહેતી હતી.
ને લાઈવ છે તારું.
મારો વિડીયો નથી બનાવતા
ના આવે કઈ, કોઈ જોડાતું નહીં. હું આમાં તે ઝાખું કરી નાખ્યું બધું.
કોઈ. દાદ દાદા કાળો કૂતરો લાયા ખાવા.
હાલો, ખાટલા આગળ કરો. હાલો,
એ કે આ નામ રાજુ.
લાય ખાટલા આગળ કરો.
હું કઈ રહ્યા?
ગધેડા ઊભો થા. લાઈ છે તાર પપ્પા.
આ મને દેખાડો લાવ્યો. ચા કોઈ થાતું છે નહીં, જોડાતું નહીં. જોડાય તો અહીં નીચે આવ્યો.
જોડાવ ફટાફટ જોડાવ, લાઈવમાં જોડાઈ જાઓ, કોમેન્ટ કરો.
આ હાલો ને, મને ક્યાં દુખવાય ખાટલો શું છે મારે?
હા, હું આવે જ ગયો હકો.
આઈ મમ્મી
કોઈ લાઈવમાં નહીં ભાઈ સાહેબ.
હજી ખાટલો થોડો
આગો જાય.
પથારી કરે,
હું ઓલો આમ કરતો તો ખાટલો યાર, ક્યાં તું આમાં ઉતર્યો?
એ પથારી કરે આમ.
વાંગર ધીમા
મમ્મી બે ખાટલા ખસેડ બહાર રાખ.
હીરા એક જોડાણો શું કોઈ લાઈવમાં? આ એકડો થયો એટલે કહું.
અમન દે, અમન દેખાડો.
હા, તો ખાટલો કરો.
હે
એ કોમેન્ટ કરે કામનું જોડાય તો
હાલો, કોમેન્ટ ફટાફટ મારી દો એટલે હાલો
મને આમ દેખાડો મને.
બીજી ઓલકા ગોદડું મમ્મી પર.
જોડાઈ જાવ. હાલો, એક જોડાણો.
થોડું ગોતવું પડશે.
ન્યા તું હરી ન કર. આ બીજો બે જણા કોમેન્ટ મારો ફટાફટ.
ચોરાણું પણ લાઈટ ખાલી ફોલો થઈ
હે
કઈ આ ઘડી લાઈટ બંધ કર.
એ લાઈટ કર, લાઈવમાં કઈ દેખાતું નથી, માણસો ભાગી જાય.
ઓરું તો કર. મોબાઈલ જોવો હોય તો
ક્યાં કોઈ લાઈટ આવે?
ઈ બે જણા જોડે ગયા પણ કોઈ કોમેન્ટ
મોબાઈલ.
ક્યાં
નહીં કોઈ. એક તો વહી ગયો.
વાદળી અક્ષર છે એરિયા ના હે મારું તો.